મને લાગી છે મૂતર, તો હું તમને મૂતરવાની સ્ટેપ શીખવાડી દઉં થોડું.
ચલો ભાઈ.
તો મૂતરવા માટે તમારે સૌ પ્રથમ આ રીતે જગ્યા શોધી લેવાની છે કોઈ સારી. જેમ કે હું અહીંયા મૂતરીશ. આસપાસ જોઈ લેવાનું છે આ રીતે કે કોઈ સ્ત્રી કે કન્યા છે નહીં ને. હવે તમારો એક પગ શાંતિથી આગળ મૂકવાનો છે આ રીતે. આ રીતે. હા. પછી તમારો જમણો હાથ એ તમારી ચેન ઉપર નાખવાનો છે આ રીતે. હવે એ બધું બતાવી નહીં શકું મેં, બરાબર? મૂતરવા માટે તમારે જમણો હાથ ચેન ખોલીને અંદર નાખવાનો છે, કાણું શોધી લેવાનું છે. કાણું શોધ્યા પછી તમારો સાપ પકડી લેવાનો છે. સાપ પકડ્યા પછી તમારે થોડુંક જોર કરવાનું રહેશે અને પછી તમારું મૂતર ચાલુ થઈ જશે કંઈક આ રીતે. જો, खुद खुद पे मूत दिया भाई, खुद पे ही मूत दिया. વાહ. તો ફરી એકવાર મજા આવી ગઈ છે મૂતરવાની.